છે કે જ્યાં ભગવાનથી સંબંધિત જાણકારી જ્યાં આપવામાં આવે એને કહેવામાં આવે ભાગવત. અને બીજો અર્થ છે કે ભગવતી રાધા ભગવાન કૃષ્ણશ્ચ ભગવતીશ્ચ ભગવાશ્ચ ઇતિ ભગવંતૌ તૌ અધિકૃતો કૃતોત ગ્રંથ ઇતિ ભાગવત. કે જ્યાં વેદ સંમત, જ્યાં શ્રુતિ સંમત, જ્યાં ચિંતન અને મનન કરવામાં આવે એને કહેવામાં આવે ભાગવત. ભાગવત એ ભક્તિનું આધિકારણ વ્યાખ્યાન છે. આપણે તો સૌ લોકો તો જોઈએ, અરે તો આપણે સૌ લોકો એમ કહેતા, હા, જો કદાચ કોઈને કહેવામાં આવે અને એટલે એ એમ કહી દે કે ભાગવતનું નામ ભાગવત જ તે, પણ 7 નામો છે હો. આ મહાપુરુષો કહે છે. આજે પ્રચલિત નામ તો આપણે કહી દઈએ છીએ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, પછી બતાવવામાં આવ્યું અષ્ટાદશ સાહિસ્ત્રી સંહિતા, હા, પછી ત્રીજો બતાવવામાં આવ્યું છે કે પારમહંસી સંહિતા, પછી બતાવવામાં આવ્યું સાત્વતી શ્રુતિ, વૈયાસિકી સંહિતા, હા, પછી બતાવવામાં આવ્યું સુખશાસ્ત્રમ. અંતકાળે આ જ્યારે સાતમું નામ બતાવે છે કે બ્રહ્મ સંહિતમ. જો તો ખરા તરત જ તે ત્યાં ઇદમ ભાગવતમ નામમ પુરાણમ પુરાણમ બ્રહ્મ સંહિતમ. અરે ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ. એટલે આ પારમહંસોની સંહિતાથી કેમ ઓળખવામાં આવે છે, એનાય ઘણા નામ કેમ પડ્યા છે, એનાય ઘણા બધા એટલે ઘણા બધા એના કારણો બતાવવામાં આવ્યા છે. એટલે જોઈએ તો કે પારમહંસોની જ્યારે અરે બધા પારમહંસોની સંહિતાથી કેમ ઓળખવામાં આવે પરમહંસોની સંહિતાથી, ત્યારે ઉદાહરણ આપતા કહે છે કે હંસની સામે તમે દૂધ અને પાણી મૂકો એટલે વિવેકરૂપી બુદ્ધિથી ઉપયોગ કરી અને એમાંથી દૂધ પીવે ને પાણી મૂકી દે એક બાજુ. અને એવી રીતના ભાગવતની અંદર વિવેક રૂપી, હા, જ્યારે નિરૂપણ કરી, ભાગવત ધર્મનું નિરૂપણ કરી અને એની અંદર વર્ણવવામાં આવ્યું છે, એટલા માટે પરમહંસોની સંહિતા, હા, જે પરમહંસોની સંહિતા બતાવવામાં આવી છે. અને ત્યારબાદ બીજું નામ છે આપણે કહીએ છીએ વૈયાસિકી સંહિતા. વ્યાસસ્ય અપત્ય પુમાન ઇતિ વૈયાસિક. હા, વૈયાસિક એટલે વ્યાસસ્ય અપત્ય પુમાન, એટલે બતાવવામાં આવે છે કે વ્યાસજીના પુત્ર એટલે વૈયાસિક એટલે સુખદેવજી મહારાજ, એટલે સુખદેવજીએ પરીક્ષિતને સંભળાવ્યું એટલા માટે નામ પડ્યું વૈયાસિકી સંહિતા. સુખદેવજી મહારાજે મહારાજ દ્વારા અરે આ ભાગવત પ્રગટ થયું છે તેથી નામ પડ્યું છે. અને એટલે બીજું નામ બતાવવામાં આવ્યું છે સાત્વતી શ્રુતિ. સાત્વત શબ્દના બે અર્થ અહીંયા બતાવવામાં આવ્યા છે. એક તો છે ભગવાન અને બીજું છે એટલે પાણીની મુનિના અષ્ટાદશાધ્યાયીમાં એક સુંદર મજાનું સૂત્ર બતાવવામાં આવ્યું છે કે સાત્વંતો ભક્તાહ. હા, જોજો, એટલે અષ્ટાદશાધ્યાયીમાં બતાવવામાં આવ્યું છે સાત્વંતો ભક્તાહ, એટલે જે ગ્રંથમાં ભક્ત અને ભગવાનનું જે નિરૂપણ કરવામાં આવ્યું છે એટલે એને કહેવામાં આવે સાત્વતી શ્રુતિ.
સાત્વતી શ્રુતિ. આ કથા હાલે છે કે ભાગવતના ઘણા બધા નામ છે, જોજો. અને આ તમારા માટે મહેનત કરીને લઈને આવ્યા છીએ, આ કારણ કે આપણને સૌને ખબર હોય કે ભાગવત, અને અથવા ખબર હોય તો કદાચ કે સાત્વત સંહિતા નામે કદાચ ખબર હશે, પણ ક્યારેક આપણને નથી ખબર હોતી, એટલા માટે કહું છું. અને પછીનું નામ છે અષ્ટાદશી સાહસ્ત્રી સંહિતા, અષ્ટાદશ સાહસ્ત્રી સંહિતા, કે જેમાં 18,000 શ્લોકોમાં ભક્ત અને ભગવાનનું અરે ચરિત્રોનું નિરૂપણ અને એમનું વર્ણન કરવામાં આવ્યું છે, એટલા માટે અષ્ટાદશ સાહસ્ત્રી સંહિતા પડવામાં આવ્યું છે. અને પછીનું નામ છે સુખ શાસ્ત્રમ. શાસ્ત્ર કોને કહેવાય? અરે તો કે શાસનાત ઇતિ શાસ્ત્રમ, શાસનાત ઇતિ શાસ્ત્રમ, જે સંયમપૂર્વક સન્માર્ગમાં અનુશાસન સાથે અરે જે લક્ષ્ય સુધી પહોંચાડે એનું નામ, અરે એવા ગ્રંથનું નામ છે શાસ્ત્રમ. એટલે આ શાસ્ત્ર સુખદેવજી મહારાજ દ્વારા પ્રગટ થયું અને રાજા પરીક્ષિતને સંભળાવવામાં આવ્યું અને અરે એમને લક્ષ્ય સુધી પહોંચાડી દે, અને એટલા માટે નામ પડ્યું છે સુખ શાસ્ત્રમ. અને પછીનું આપણું પ્રચલિત નામ એટલે શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, જેને આપણે કહીએ છીએ. પણ ભાગવત કહેવાય કોને? તો કે ભગવતા ઉદિતમ અને અથવા તો ભગવતા કથિતમ ઇતિ ભાગવતમ. આજે ભગવાનનું ચરિત્ર, અને યાદ રાખજો, ભગવાનનું ચરિત્ર ભગવાન જ વર્ણવી શકે. હા, ભગવાનનું ચરિત્ર માત્ર ને માત્ર ભગવાન જ વર્ણવી શકે, એટલા માટે ભગવાનનું ચરિત્ર સ્વયં ભગવાન જ પ્રગટ કરે. અને તેથી લીલા પણ ભગવાને કરી અને લીલા ગાનારો પણ મુરલી મનોહર કૃષ્ણએ ગાય છે. સુખ સ્વયં શિવ, સુખ સ્વયં શિવ. અને એટલા માટે જે શિવજીનો જ અંશ, એટલા માટે લીલા પણ પરમાત્માએ કરી અને ભગવાને એ લીલાને વર્ણવી પણ ભગવાને, એટલા માટે પ્રચલિત નામ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ. આવી સુંદર મજાની કથા અને ઘણું બધું. એટલે આની અંદર તો એટલે કેટલા નામોના સુંદર મજાના અર્થો બતાવવામાં આવ્યા છે. અને ત્યારબાદ અરે બતાવવામાં આવ્યું છે ભગવતો યોમિતિ ઇતિ ભાગવતમ અથવા ભગવતા નામ વર્ણનમ યત્રેતિ ઇતિ ભાગવતમ, કે જ્યાં ભગવાનની જ્યાં વાતો અને જ્યાં ભગવાનની વિષયની સુંદર મજાની જ્યાં કથાઓની ચર્ચા બતાવવામાં આવી છે.